અમદાવાદમાં આયુષ મેળાનું સફળ આયોજન, મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. અમદાવાદ. અમદાવાદના મણિનગરમાં આવેલા શ્રી વિશ્વકર્મા બાગ ખાતે રૂક્ષ્મણી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, ખોખરા દ્વારા ડાયરેક્ટરશ્રી, આયુષ વિભાગ, ગાંધીનગર અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાતના માર્ગદર્શન હેઠળ તાજેતરમાં એક ભવ્ય આયુષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ વિવિધ આયુર્વેદિક સારવાર અને નિદાનનો લાભ લીધો હતો. આ પ્રસંગે જાણીતા મહાનુભાવો શ્રી જીતેન્દ્રભાઈ સાયાણીયા, શ્રી હિતેશભાઈ વડગામા, ડોક્ટર વર્ષા દવે, સુપ્રિટેન્ડેન્ટ મણિબેન હોસ્પિટલ, ખોખરા અને મણિનગર વિસ્તારના કોર્પોરેટરો અને કાઉન્સેલરો ઉપસ્થિત રહ્યા હતા. મેળામાં વિવિધ આયુર્વેદિક સારવાર જેવી કે નિદાન, ઉકાળા, હોમિયોપેથી, અગ્નિકર્મ, પ્રવૃત્તિ પરીક્ષણ, સુવર્ણપ્રાશન, પંચકર્મ, ડાયાબિટીસ ચેકઅપ અને સ્વસ્થવૃત્ત જેવી સુવિધાઓ ઉપલબ્ધ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. મેળામાં ઉપસ્થિત તજજ્ઞોએ લોકોને આયુર્વેદિક જીવનશૈલી અને તેના ફાયદાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ મેળાને સ્થાનિક લોકોએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો હતો અને આ પ્રકારના આયોજનો ભવિષ્યમાં પણ થવા જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. તમામ માહિતી અમદાવાદથી અમારા સહયોગી હિતેશભાઈ વડગામા દ્વારા આપવામાં આવી હતી.